zalod તાલુકાના કાંકરાકુવા ગામે પંચકુંડી યજ્ઞ અને કળશયાત્રાનો કાર્યક્રમ યોજાયો. સામાજિક આગેવાન અજીતદેવ પારગીજી સાથે વિવિધ સંગઠનોના આગેવાનો અને સ્થાનિક સંતોની ઉપસ્થિતિ. ઝાલોદ તાલુકાના મધ્યપ્રદેશ બોર્ડરને અડીને આવેલા છેવાડાના ગામ એવા કાંકરાકુવા ગામે ગામના આગેવાનો અને ગામ લોકો દ્વારા કળશયાત્રા અને પંચકુંડી યજ્ઞનું આયોજન થયું હતું. ગામના શ્રી મહાકાળી માતાજીના મંદિરથી શરૂ થઈને ગામના કુળદેવી માતાના મંદિર સુધી કળશયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ગામની બહેનોએ ભાગ લીધો હતો. ગાયત્રી પરિવારની ટીમ અને શ્રી ગોપીચંદ ભુરિયાજી દ્વારા વ્યસનમુક્ત સમાજ બને તે માટે આપણે સૌ કટિબદ્ધ બનીએ તે માટે પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમમાં આસપાસના ગામોના સંતો, ભક્તો અને ધાર્મિક સામાજિક સંગઠનોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત ગામ લોકોને સંબોધતા સામાજિક આગેવાન અજીતદેવ પારગીએ પૂર્વજોની સંસ્કૃતિ અને વારસાને જાળવવા માટે હાકલ કરી હતી. તેમણે કાંકરાકુવા ગામની નજીક જ પૂર્વજો દ્વારા પૂજિત અને સંરક્ષિત ધુધરદેવ મહાદેવની તથા આમળી અગિયારસના મેળે પગપાળા ચાલતા જઈ ભોળાનાથના દર્શન કરતા પૂર્વજોની યાદ તાજી કરી હતી અને હિન્દુ ધર્મમાં પગપાળા યાત્રાનું મહત્વ બતાવ્યું હતું. લોભ લાલચથી ધર્માંતરણ થાય છે, તે ન થાય તે માટે આપણા પૂર્વજોના સનાતન સંસ્કૃતિના વારસા પ્રતિ ગૌરવ લઈને તેને જાળવી રાખવા સૌને આગળ આવવા આહવાન કર્યું હતું. રિપોર્ટર બળવંત ખોડ, ઝાલોદ.